ગઈકાલે રાત્રે અકોટા બ્રિજ પર ગમખ્વાર અકસ્માત સર્જાતા એકનું મોત, અન્ય હોસ્પિટલમાં સારવાર હેઠળ, ત્યારે એક યુવકનું મોત, જ્યારે કાર ચાલક વધારે સ્પીડમાં કાર ચલાવતો હતો. નશાની હાલતમાં કાર ચલાવતો હોવાની માહિતી. કલ્પ પંડ્યાની અકોટા પોલીસે કરી અટકાયત. ઘટના સ્થળ પર ટોળે ટોળા. ડીસીપી લીના પાટીલ પહોંચ્યા, પીઆઈ, એસીપી સહિત કાફલો પોલીસનો પહોંચ્યો. જ્યારે વારંવાર અકોટા દાંડિયા બ્રિજ પર અગાઉ પણ અકસ્માત થયા છે, મોત પણ થયા છે. હવે જોવાનું કે પોલીસ કઈ રીતના વધારે સ્પીડ ચલાવતા લોકો પર એક્શન લે છે. જોકે વડોદરા મહાનગર સેવા સદન દ્વારા બનાવેલા બ્રિજ લોકોની સુવિધા માટે કે લોકો અકોટાથી દાંડિયા બજાર સહેલાઈથી જઈ શકે, પણ અમુક ઇસમો બેફામ વાહનો ચલાવે છે સ્પીડમાં, જેમાં વાહન ચાલકો જ ભોગ બને છે, સાથે રાહદારીઓ પણ ભોગ બને છે. તો આમાં પોલીસે ખરેખર આવા લોકો પર એક્શન લેવી જોઈએ કે નહીં તેવા સવાલ ઉઠ્યા છે. વડોદરા શહેરમાં આવેલા અકોટા બ્રિજ પર ગમખ્વાર અકસ્માત સર્જાયો છે, જેમાં કાર ચાલક નબીરાએ બ્રિજ પર બેસેલા લોકોને અડફેટે લીધા હતા. આ અકસ્માતમાં આકાશ નામના યુવકનું ઘટના સ્થળે જ મોત થયું હતું. અકસ્માતને લઈ ઘટના સ્થળે લોકોના ટોળા એકઠા થયા હતા. અકસ્માતમાં અન્ય 3થી 4 લોકો ઇજાગ્રસ્ત થયા હોવાનું પણ સામે આવ્યું છે. ઘટનાની જાણ થતાં વડોદરા શહેર ડીસીપી લીના પાટીલ અને પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે કાર ચાલક નબીરાની ધરપકડ કરી હતી. જો કે અકસ્માતની ઘટનાને લઈ કાર ચાલક યુવક ચોધાર આંસુએ રડી પડ્યો હતો. પોલીસ તપાસમાં અકસ્માત સર્જનાર કાર ચાલક નશામાં હોવાનું સામે આવ્યું હતું અને કાર ગોધરા પાર્સિંગની જણાઈ આવી હતી. પોલીસે ઇજાગ્રસ્તોને તાત્કાલિક હોસ્પિટલ ખસેડાયા હતા. યુવકના મૃતદેહને ઘટના સ્થળેથી હોસ્પિટલ પોસ્ટમોર્ટમ માટે ખસેડ્યો હતો.
અકોટા બ્રિજ ઉપર એક વાહન છે, બલેનો કાર, GJ 06 KH 0762. એણે અહીંયા અકોટા બ્રિજ ઉપર બે એક્ટિવાવાળાને અડફેટે લઈ અને અકસ્માત સર્જેલ છે, જે બાબતે હાલમાં તપાસ ચાલુ છે.
એક જણની મોત પણ થઈ છે સર આમાં.
હા, એક જણની મોત થઈ છે, એ બાબતની દવાખાના વતી આવેલ છે, જે બાબત તપાસ.
ને વાહન ચાલક પીધેલી હાલતમાં હતા.
એ તપાસ ચાલુ છે. હાલમાં અહીંયા અમારી પાસે જ છે.